નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Veda class YouTube channel ફરીથી આપની પાસે આવ્યું છે ગુજરાતી ધોરણ 7 પાઠ 3 અમારી કામધેનુના સ્વાધ્યાયના બાકીના 6થી 13 પ્રશ્નો. હા મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ભાગ 1નો પણ લિંક આપેલી છે, તો જો બાકી હોય તો અવશ્ય જોઈ અને નોટબુકમાં નોંધ કરજો. ચાલો હવે આપણે આપણી સ્વાધ્યાય સોરી આપણો સ્વાધ્યાય જોવા માટે આપણી પાઠ્યપુસ્તક તરફ જઈએ. ચાલો મિત્રો, ગઈકાલે આપણે 6 પ્રશ્નો સુધી જોયું હતું. હવે આપણે આ વિડીયોમાં પ્રશ્ન નંબર 7, ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં આવા કેટલાક ઉદાહરણ આપેલા છે, જેનું પ્રથમ ઉદાહરણ વેળા, કવેળા, નિયમિત, અનિયમિત, ચોખ્ખું, ગંદુ. તો મિત્રો, આપણને ખ્યાલ આવી ગયો કે આ શબ્દોમાં આપણે પાઠમાંથી આપેલા વિરોધી શબ્દો નોંધવાના છે. મિત્રો, અહીં પહેલો શબ્દ છે સુખ, જેનો વિરોધી અર્થ થાય દુઃખ. એ જ રીતે બીજો શબ્દ આપેલો છે હયાત, જેનો બીજો અર્થ થાય મૃત. ત્રીજો શબ્દ છે સ્થિર, જેનો વિરોધી અર્થ થાય અસ્થિર. ચોથો શબ્દ પાપ, જેનો વિરોધી શબ્દ છે પુણ્ય. ત્યાર પછી મિત્રો આપણે પ્રશ્ન નંબર 8 જોઈએ. પ્રશ્ન નંબર 8, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એટલે કે મિત્રો, અહીં કેટલાક આપણને વિકલ્પો આપેલા છે, જેમાં શબ્દો છે કેટલાય, ગાઢું, બોડી, ગરીબડા, શ્રદ્ધાળુ, સારા, નરસા વગેરે. જે શબ્દોનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની હતી. ખાલી જગ્યા જે પીળા રંગથી હાઇલાઇટ કરેલું છે તે ત્યાં ખાલી જગ્યા હતી. મેં જવાબ પૂરી દીધા છે. ચાલો હવે આપણે એનો ફકરાનું વાંચન કરી લઈએ, તમે એની ખાલી જગ્યા પૂરી દેજો. જેમ કે ખાલી જગ્યા ગાય ખાલી જગ્યા સ્વભાવની હતી. તો મિત્રો, બોડી ગાય, શું? બોડી ગાય, અહીંયા આપેલું જો બોડી, ગરીબડા સ્વભાવની હતી. તેનું ખાલી જગ્યા દૂધ અમે પીતા. તો તેનું દૂધ કેવું હતું? ગાઢું. તેનું ઘાટું દૂધ અમે પીતા. ખાલી જગ્યા લોકો ખાલી જગ્યા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. તો મિત્રો, પાઠમાં આવ્યું હતું કે શ્રદ્ધાળુ લોકો, કે જેને બોડી ગાયમાં શ્રદ્ધા છે તેવા લોકો સારા અને નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા, એટલે શ્રદ્ધાળુ લોકો સારા અને ખરા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા માટે આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું. બાએ ખાલી જગ્યા ઉપાયો કર્યા. તો બાએ કેટલાય ઉપાયો કર્યા. મિત્રો, તમે વિડીયો એક વખત જોજો, સ્ટોપ કરજો, લખજો, આગળ વધજો, વિડીયો સંપૂર્ણ જોજો, સ્કીપ કરતા નહીં. અમારો વિડીયો ગમતો હોય તો લાઈક અવશ્ય કરો. ચાલો પહેલાં લાઈક કરશો. હા, હવે આપણે આવી ગયા છીએ પ્રશ્ન નંબર 9 પર. અ, બ, ક માંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. મિત્રો, અર્થસભર, અર્થસભર એટલે વાક્યનો કોઈ ચોક્કસ અર્થ થવો જોઈએ. મિત્રો, તમારા પાઠ્યપુસ્તકની અંદર આવો એક કોષ્ટક આપેલો છે. તેમાં ત્રણ વિભાગો છે, અ વિભાગ, બ વિભાગ અને ક વિભાગ. તો આ ત્રણ વિભાગના શબ્દો અથવા બીજું કહીએ તો પદોને જોડી આપણે એક નિશ્ચિત વાક્ય બનાવવાનું હતું. તો ચાલો આપણે જોઈએ કે પહેલાં હતું એક નંબરમાં બોડી ગાય. તો આજે કુટુંબની ફૂલી ગયું ને છાણના સમય, એવો અર્થ આમાંથી કયો સભર અર્થ લઈ શકાય એવું વાક્ય બનાવી શકાય? તો મેં અહીંયા એક નંબર અહીંયા છે એટલે મેં એ લખ્યો છે એક નંબર, બરાબર છે. અને સામે બીજો તમને એક નંબર મળી જશે એ જ રંગમાં. જુઓ, અહીંયા બ્લુ કલરનું છે તો અહીંયા પણ બ્લુ કલરનું એક નંબર લખેલો છે. તો આ ત્રણ શબ્દોને આપણે ભેગા કરીએ તો વાક્ય અર્થવાળું આપણને મળશે. જેમ કે બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. તો મેં જુઓ મિત્રો, અહીંયા વાક્ય બનાવ્યું છે કે બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. છે ને મિત્રો? હા, ચલો હવે બીજું વાક્ય. એ જ રીતે આપણને બે નંબર ક્યાં આપેલો છે? હા, આ રહ્યો. બોડીનું બે નંબર મેં અહીંયા લીલા પેનથી લખ્યું છે. છાણ અહીંયા બે નંબર ક્યાં લખ્યો છે? આ રહ્યો. તો કે સારા નરસા પ્રસંગે લઈ જતા. તો બોડીનું છાણ લોકો સારા નરસા પ્રસંગે લઈ જતા. એવી જ રીતે ત્રીજો, અહીંયા ત્રીજો, અહીંયા પણ ત્રીજો. તો આ આપણે ભેગું કરીને એક વાક્ય બનાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણે વાક્યો બનાવી શકીએ. બોડીનું બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. શું કરતા? બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. મિત્રો, તમારે અહીંયા ઇન્વર્ટેડ કોમા મૂકવું હોય તો એ પણ મૂકી શકાય. ચોથું વાક્ય છે, ફરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. સોરી મિત્રો, અહીં થોડી ટાઈપિંગની ભૂલ થઈ છે, તમે સુધારી લેશો. અહીંયા લેશે ખ. ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. ત્યાર પછી પાંચમું વાક્ય છે, આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. મિત્રો, વાક્યો લખી લીધા ને? ના લખ્યા હોય તો વિડીયોને પોઝ કરો, સ્ટોપ કરો અને લખી લો. ત્યાર પછી પ્રશ્ન નંબર 10. 10મા નંબરના પ્રશ્નમાં કહે છે કે અહીં નીચે જે ફકરો આપ્યો છે તેમાં ગઈકાલ શબ્દ વપરાયો છે. કયો શબ્દ મિત્રો? ગઈકાલ. તો આ ગઈકાલની જગ્યાએ આપણે આવતીકાલ એવો શબ્દ લખી અને ફકરામાં યોગ્ય ફેરફાર કરી અને આખો ફકરો ફરીથી લખવાનો છે. સાથે બંને ફકરાનું વાંચન પણ કરવાનું છે. ચાલો મિત્રો, આપણે ફકરો વાંચીએ. આપણી પાઠ્યપુસ્તકમાં ગઈકાલવાળો આવો ફકરો આપેલો છે કે ગઈકાલે પપ્પા મને ફરવા લઈ ગયા હતા. જો મિત્રો, અહીં ગઈકાલ છે એટલે ક્રિયા કેવી થઈ ગઈ છે? હા, પૂર્ણ થઈ ગઈ છે, એટલે કે ભૂતકાળની અંદર વાક્ય બનશે. એટલે અહીંયા મેં એને હતા એવું લખ્યું છે. પપ્પાએ મને આઈસ્ક્રીમ ખવડાવ્યો હતો. પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ ગઈ હતી. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ ગયો હતો, જેથી પપ્પા ખડખડાટ હસી પડ્યા હતા. ચાલો મિત્રો, હવે આપણે આ ગઈકાલ શબ્દ કાઢી નાખીએ અને તેની જગ્યાએ મૂકીએ આવતીકાલ, બરાબર ને? ચાલો, તો એ ફકરો કંઈક આવો ફેરફાર ફકરાની અંદર આપણને જોવા મળશે. જો અહીંયા હતું ગઈકાલ, તો અહીંયા લખ્યું છે આવતીકાલે. લખ્યું ને ગઈકાલની જગ્યાએ આવતીકાલ, તો પણ બીજા પણ ફેરફાર થશે. પપ્પા મને ફરવા લઈ જશે. અહીંયા શું હતું? લઈ ગયા હતા, બરાબર ને? પપ્પા મને આઈસ્ક્રીમ ખવડાવશે.
પપ્પાની પહેલાં હું આઈસ્ક્રીમ ખાઈ જઈશ. મારા મોઢા પર આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ થઈ જશે. પપ્પા ખડખડાટ હસી પડશે. તો મિત્રો, આ ભવિષ્યકાળની અંદર બધા વાક્યો બની જશે. જ્યાં જ્યાં ફેરફાર થાય છે ત્યાં આપણે પીળા રંગથી હાઇલાઇટ કરવાનો પ્રયત્ન કર્યો છે, જેથી તમારી નજર તેના પર વધુ રહે. તો મિત્રો, આગળ વધીએ. પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પ્રથમ પ્રશ્ન છે, લેખક બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? તો પ્રશ્નનો જવાબ કંઈક આવો છે. લેખકના બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ તેમના પરિવારના ગુજરાનનું એકમાત્ર સાધન હતું. ભેંસ વરસના આંતરે મરી ગઈ. બીજી ભેંસ ખરીદવાની આર્થિક સ્થિતિ ન હતી. ખેતર વેચાઈ ગયા. શું થયું? ખેતર વેચાઈ ગયા. પછી બોડી ગાય ઉપર લેખકનું કુટુંબ નભતું હતું. તેના દૂધને વેચવાથી મહિને 25 રૂપિયા આવતા. મોંઘવારીના એ સમયમાં આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખક બોડી ગાયને તેમની કામધેનુ તરીકે ઓળખાવી હશે. ચાલો મિત્રો, પ્રશ્ન નંબર 2. બીજો પ્રશ્ન છે, ઘરના બધા ગાયની સંભાળ રાખતા? કેવી રીતે રાખતા? માફ કરશો મિત્રો, અહીંયા ટાઈપિંગમાં થોડી ભૂલ થઈ છે. કેવી રીતે બોડી ગાય ઘરમાં સંભાળ રાખતા હતા? તો ચલો એનો હવે જવાબ જોઈએ કે ઘરના બધા બોડી ગાયને સ્વજનની જેમ ચાહતા હતા. સૌ તેને બહુ લાડ કરતા ને તેનો દરરોજ ખરેરો કરતા હતા. તેને ખાસ લીલું ઘાસ અને સારી રીતે ભરેલો બાફણાનો ટોપલો ખાવા માટે આપતા.
ગાયને નિયમિત નવડાવીને ચોખ્ખી રાખતા. ગાયને આમેય ચોખ્ખાઈ જ ગમે છે. બાળકો તેની સાથે રમે છે. લીલી ચાર પોતાના હાથે કાપીને ખવડાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો? તો મિત્રો, તેના જવાબમાં આપણે લખીશું, બોડી ગાય પોતાના પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તે ગમે ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે કદીએ ગંદુ ખાતી નથી ને પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે. આ પ્રસંગો પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમે છે. ચાલો મિત્રો, ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? તો બોડી ગાયને ગામના લોકો બહુ માન આપે. બોડી ગાય ગોવાળામાં જાય ત્યારે શ્રદ્ધાળુ લોકો તેના માથે હાથ મૂકી આસકા લે. વાર તહેવારે સ્ત્રીઓ અને કુમારિકાઓ તેનું પૂજન કરે છે. સંક્રાંતિના દિવસે લોકો તેને ઘૂઘરી ખવડાવે છે. સારા નરસા પ્રસંગે લોકો બોડીના છાણ, મૂત્ર લઈ જાય છે. આ પરથી કહી શકાય કે બોડી ગાય આખા ગામની લાડકી હશે. મિત્રો, અહીંયા સહેજ સુધારો કરી લેશો. ચાલો, હવે આપણે પ્રશ્ન નંબર 12 ઉપર જઈએ. પ્રશ્ન 12 એવું કહે છે કે આપેલા મુદ્દાઓનો ઉપયોગ કરીને મારું પ્રિય ઝાડ, મિત્રો, આ નિબંધમાં પણ તમે લખી શકશો, વિશે લખો. અહીંયા કેટલાક આપણા પાઠ્યપુસ્તકની અંદર આપવામાં મુદ્દા આવ્યા છે. ચાલો, હવે આપણે મારું ઝાડ વિશે મેં કેટલાક વાક્યો લખ્યા છે તે આપણે જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ફરીથી કહું છું, વિડીયોને લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, બરાબર છે? ચાલો, હવે આપણે આગળના વાક્યો જોઈએ. તો વાક્ય કહે છે, વડ મારું પ્રિય ઝાડ છે. એને વટવૃક્ષ પણ કહે છે. એ ગમે છે એનું કારણ એ છે કે એ આપણા હિન્દુ ધર્મમાં આસ્થાનું પ્રતીક છે. એ આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે. વડને જીવનું સ્વરૂપ માનવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિમૂર્તિની જેમ વડ, પીપળો અને બીલીનો મહિમા છે. વડની ડાળીઓમાંથી વડવાઈઓ નીકળીને લટકે છે. વડવાઈ પકડીને હિંચકા ખાવાની મજા પડે છે. વડના ઝાડ પર પંખીઓ માળા બાંધે છે. વડની છાયા શીતળ હોય છે. એમાં પશુ પંખી, વટે માર્ગુ ને થાકેલા વ્યક્તિઓ આરામ ને શાંતિ મેળવે છે. એના ફળને ટેટા કહે છે. તે નાના ને લાલ રંગના હોય છે. પત્તા, ડાળીઓ કે કળીઓને તોડવાથી દૂધ જેવો રસ નીકળે છે. તે રસ દવામાં વપરાય છે. ચાલો મિત્રો, છેલ્લું વાક્ય, વૃક્ષોમાં વડ રાજા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ કહો. મિત્રો, અહીં એક પેરેગ્રાફ આપણને અંગ્રેજીમાં આપવામાં આવ્યો છે, જેનું પહેલાં આપણે વાંચન કરી લઈએ. ચાલો, The cow is a domestic animal. It is found worldwide in various sizes, shapes and colors. The cow is a gentle and friendly animal. The cow's milk is a rich source of high quality. ચાલો, એનું ભાષાંતર જોઈએ કે ગાય એ પાલતુ પ્રાણી છે. તે વિવિધ આકાર, કદ અને રંગમાં વિશ્વભરમાં જોવા મળે છે. ગાય એ પ્રેમાળ અને મળતાવડા સ્વભાવનું પ્રાણી છે. ગાયનું દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે. મિત્રો, અહીં આપણે આજનું આપણું કાર્ય પૂર્ણ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો સૌથી પહેલાં ચેનલને અહીંથી સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચાલો આવજો. Thank you. જય હિન્દ, જય ભારત. અમારી શાળા શ્રેષ્ઠ શાળા.